ગુજરાતમાં સેવાના ધામ તરીકે જાણીતું નડિયાદનું સુપ્રસિદ્ધ સંતરામ મંદિર દેશ વિદેશમાં વસતા ભક્તો માટે આસ્થાનું પ્રતીક છે. આજે પૂનમ હોય, નડિયાદમાં પોષી પૂનમ એટલે કે બોર પૂનમ તરીકે ઉજવાય છે અને અહીં દાયકાઓથી એક લોકમાન્યતા અને શ્રદ્ધા પ્રચલિત છે કે જે માતા પિતાના બાળકો બોલતા ન હોય તેવા માતા પિતા nadiad santrammandirમાં પોષી પૂનમ નિમિત્તે બોર ઉછામણીની બાધા રાખે તો બાળક બોલતું થઈ જાય છે. જેથી દર વર્ષે સંતરામ મંદિરમાં ફક્ત નડિયાદ કે ગુજરાત જ નહીં પરંતુ રાજ્ય બહારથી પણ શ્રદ્ધાળુઓ પોતાના સંતાનો અને પરિવારજનો સાથે nadiad santrammandirમાં પૂજ્ય રામદાસજી મહારાજના દર્શન, અખંડ જ્યોતના દર્શન કરી બોરની ઉછામણી કરી પોતાની બાધા પૂરી કરે છે. આજે પણ હકડેઠઠ લોકો સંતરામ મંદિરમાં દર્શનાર્થે ઉમટી આવ્યા છે.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની આ સમાધિ સ્થાનમાં દર વર્ષે પોષ મહિનાની પૂનમે જે માતા પિતાના બાળક બોલતા ના હોય એ બાળકો બોલતા થાય એ નિમિત્તે અહીંયા મન્નત ટેક રાખવા આવે છે અને બોર ઉછાળે છે.
સંતરામ મહારાજ જે અહીંયા બિરાજતા હતા, તેઓએ 196 વર્ષ પહેલા અહીંયા સમાધિ લીધી હતી. જ્યારે સંતરામ મહારાજ બિરાજતા હતા ત્યારે કોઈ બાળક નહોતું બોલતું અને મહારાજે એના વાલીને આ બોર ઉચારવાની બાધા આપી હતી અને એ બાળક બોલતું થયું હતું. ત્યારથી આજ દિન સુધી આટલા વર્ષોથી પોષ મહિનાની પૂનમે અહીંયા જેનું પણ બાળક ન બોલતું હોય એવા ભારતમાંથી અનેક લોકો આવે છે અને બાળક બોલતું થાય એની બાધા રાખે છે અને બાળક બોલતું થઈ જાય એટલે અહીંયા બોર ઉછાળતા હોય છે.
વિશ્વ વિખ્યાત અને કબીર એવોર્ડ પ્રાપ્ત એટલે સંતરામ મંદિર નડિયાદ. અને આ સંતરામ મંદિર નડિયાદના બે મુખ્ય તહેવારો છે. એમાં એક પોષી પૂનમ છે, એમાં બોર ઉછાળવામાં આવે છે, અને બીજું સાકર વર્ષા છે. આ સાકર વર્ષાનો બંને તહેવારોની અંદર ગુજરાત અને ગુજરાતની બહારથી અને સમગ્ર વર્લ્ડમાં રહેતા ગુજરાતીઓ અહીંયા ખાસ કરીને પધારતા હોય છે.
આજે પોષી પૂનમના દિવસે સંતરામ મહારાજની કૃપાથી આજે સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશની અંદર જે બાળક બોલતું ના હોય એ બાળકની બાધા સૌ લેતા હોય છે.
આજે પોષી પૂનમ છે, તો ખાસ કરીને અમારા ભાણાની બાધા હતી, તો અમે બાધા પૂર્ણ કરવા આવ્યા છીએ. તો દરેક શ્રદ્ધાળુઓને વિનંતી કે તમારી કોઈ પણ મનોકામના હોય, જો તમે સાચી શ્રદ્ધાથી તમે કોઈ પણ અહીંયા મનોકામના રાખો છો યા બાધા રાખો છો, તો તમારી દરેક મનોકામના અહીંયા પૂર્ણ થાય છે.
અમે અહીંયા સંતરામ મહારાજની બાધા લીધી તો આજે 7 વર્ષનો થયો તો બોલતો થઈ ગયો છે અને અહીંયા એટલી બધા લોકો ઉત્સાહથી ભેર આવે છે અને ગુજરાત રાજ્યના ખૂણે ખૂણેમાંથી બધા લોકો આજે પોષ પૂર્ણિમાના દિવસે બોર ઉછાળવાની બાધા લઈને આવે છે અને અમારી આજે માનતા પૂરી થઈ એટલા માટે અમે અહીંયા બોર ઉછાળવા માટે આવ્યા છે.